દેખાડો જો શોર્ટકટ. તો આ શોર્ટકટ, હવે આમાંથી સાયકલ કઈ રીતની ચડે? હું પણ ન ચડી શકું. જંગલ ચાલુ થઈ ગયું છે. તો જો મિત્રો, જંગલ ચાલુ થઈ ગયું છે. તો જંગલ છે છ કિલોમીટર સુધી જંગલ જ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? બધા ભાઈઓને હર હર મહાદેવ. ભાઈ સવાર થઈ ગયું છે, સાડા પાંચ વાગી ગયું છે. તો આપણે ફ્રેશ ઓન ફ્રેશ થયા વિના વિડીયો ઉતારીએ છીએ, કેમ કે ભાઈ વરસાદને ભાઈ અવાજ આવે ને તમે વાતો બાકાઈને નજારો જોઈ લો. ઓહો ઓહો, ચાલો હું તમને બહાર જઈને દેખાડી દઉં. ભાઈ સાહેબ, સામે વરસાદ, લગભગ આજ તો ભાઈ ફૂલ વરસાદ આવવાનો લાગે. ને ભાઈ અવાજ પણ એવો આવે છે ને, બહુ ખતરનાક અવાજ આવે છે. નીચે જો, નીચે ને આપણે તો પહાડને ઉપર છે. આપણો ટેટ અહીં નાખલો, ભાઈનો ટેટ સામે છે. આપણી જવાનાપુરમાં મેગી બનાવી છે, કેમ કે ભાઈ નાસ્તો કરવો ને ભાઈ બહુ મોંઘો મળે છે એની હિસાબે. તો ચાલો મિત્રો, જવાનાપુરમાં મેગી ખાઈ લઈએ, પછી આગળ શું પીશું?
ચાય.
હા, તો આગળ ચાય પીશું. તો પહેલાં પહેલાં નાસ્તો કરી લઈએ, પછી જાશું. અહીંથી આઠ વાગી ગયા છે. તો ચાલો પહેલાં વિડીયો અપલોડ કરી દઉં. તમારા ભાઈ વિડીયો અપલોડ કરી દઈએ, કેમ કે તમારા પાસે વિડીયો આવી જાય આઠ વાગ્યે હતા. તો આપણો દરરોજ આઠ વાગે વિડીયો આવી જાય, આઠ ને એકે, આઠ ને એક કા બે, કેમ કે થોડોક આઠ વાગે બધા વિડીયો નાખે એટલે હેંગ થઈ જાય આખું યુટ્યુબ. એની હિસાબે આપણે આઠ ને એક કા બે વે નાખીએ છીએ વિડીયો, તો આવી જશે. જો વિડીયો આવી ગયો છે અત્યારે આઠ ને બે વે, તો જોઈ લો વિડીયો ફટાફટ. એ તો તમે જોઈ લીધો હશે, આ તો બે દી પહેલાંનો છે. નીકળીએ આપણી યાત્રા આરામ કરી દઈએ. અત્યારે સાડા આઠ વાગી ગયા છે. ચાલો ગેસનો બાટલો મેં લઈ લીધો છે. બાકી ચાલો મહાદેવનું નામ લેતા લેતા નીચે ઉતરીએ. નીચે ઉતરવાનું છે. ગેસની ટેન્કી લઈને નીકળીએ નીચે. યાર જો નીચે રોડ છે, આ રીતની કેડી છે, જો નીચેથી જાય ને એ રોડ ઉપર જવાનું છે. તો ચાલો મિત્રો ઉતરીએ ધીમે ધીમે. હવે તો આદત થઈ ગઈ છે, હવે સ્પીડમાં ઉતરીએ છીએ, કેમ કે પહેલાં પહેલાં વેતમાં આવે ને તે હા ધીમે ધીમે, કેમ કે પહેલે પેલી ખબર ન હોય ને એની હિસાબે. બાકી ચાલો ઉતરી જાય.
मैं क्या भाई जो બેઠો. कौन हो भैया आप, कहाँ से आए?
वहाँ वहाँ वो खेत दिख रहा है ना वहाँ।
ओ ये आपका खेत है? तो भैया हम इधर नाइट रुके थे, तो अब तो हम हमने एक भैया को पूछा था, इसने बोला कि रुक सकते हो।
क्यों रुके? इस पे यहाँ मेरे को पूछना चाहिए था।
तो भैया मेरे को नहीं मालूम था कि आप ये मंदिर के मालिक हो, तो दिल से सॉरी। अब तो नाइट तो रुक सके, अब तो क्या करें।
दो हजार रुपये।
दो हजार दो हजार मैं कहाँ से दूंगा भैया?
तो वहाँ पे आना था, मेरे को पूछना था।
तो मेरे को थोड़ी मालूम थी कि वो तुम्हारा घर है. પીવા માટે આવી ગયા છે. બાકી આ રીતનો ભાઈ નજારો છે, પાસે પહાડ ને ચા પીવા માટે લગભગ અંગ્રેજ સમયની આ છે, દેખાય ને મકાન. બાકી આપણે તો ખબર નથી, ખાલી કહી દીધી. કેટલા વાગી ગયા? એક વાગી ગયો છે. અત્યાર સુધી આરામ કરવાની જગ્યા ન મળે, કેમ કે આ રીતના ભાઈ ગામડા આવે છે, તો પહાડ છે ને ને નીચે પૂરી ખાય છે, ઉપર કઈ જગ્યા સારી નથી મળતી. અત્યારે વાગી ગયા છે, એક વાગી ગયો છે. બાકી ચાલો આગળ જોશું. બાકી આ રીતના ગામ આવે છે, પણ મંદિર એકય નથી, મંદિર એક પણ નથી છે, પણ નાના નાના છે ના, ઢલાનની હેઠે છે. આ રીતની ઢલાન આવે ને એની હવે હેઠે છે. એટલે જોઈએ આગળ છે, એક આગળ એક મંદિર છે. તો ચાલો ને ભાઈ, ઠંડો ઠંડો એવો પવન આવે ને યાર, બેઠવાનું મન નથી થતું, એવું જ લાગે કે ચાલા જાય ચાલા જાય, પણ થોડોક રેસ્ટ લેવો જરૂરી છે. આરામ કરવાની કેવી જગ્યા મળી તમને દેખાડો. આ રીતની જગ્યા મળી, રોડ બાજુમાં છે ને ભાઈ, ઠંડુ ઠંડુ વાતાવરણ છે ને થોડોક અહીં આરામ કરી લઈશું, પછી પાછા નિરાંતે આપણી યાત્રા સ્ટાર્ટ કરી દઈશું. રાનીખેત, રાનીખેત ઇધર સે કિતના દૂર હોગા?
પાંચ કિલો.
પાંચ કિલોમીટર. તો રાનીખેત પાંચ કિલોમીટર છે. તો આજે આપણે રાનીખેત પૂગી જઈશું સામે શામ પાંચ છ વાગે, છ વાગે પૂગી જઈશું, કેમ કે બપોરના બાર વાગે ને તો પાંચ કિલોમીટર ચાલે, કેમ કે પહાડ છે ને એની હિસાબે આપણે કમસે કમ પંદર વીસ કિલોમીટર જ ચાલી શકીએ છીએ. બાકી ચાલો થોડોક રેસ્ટ કરીએ. પાછળ બીજો ભાઈ છે, એક ભાઈ તો મારી સાથે જ હતો, પાછળ બીજો પણ ભાઈ છે, એ આવે. અત્યારે ચાર વાગી ગયા છે, તો ચાલો મિત્રો ભાઈને ઉઠાડવા માટે જઈએ. બધા ભાઈ ટેસ્ટ ઉતા છે. ચાલો જાવું ને ચાર બજ ચુકે. ચલો ચલો, અભી તો પહાડે છ કિલોમીટર લગભગ અમે સાત આઠ વાગે પૂછશું, છ કિલોમીટર મંદિરે.
हैं? चलो चलो चलो, और दूसरे को उठाया है, फिर से सो गया। चलो फिर से उठाने के लिए चलते हैं। હું તો ગુજરાતી બોલી જાઉં, પાછા ઉઠાડવા માટે જઈએ છે ને. બે બે વાર ઉઠાડવા પડતે, પાણી નાખાવો તે દીને વાળું. ઓય, અહીંથી છ કિલોમીટર એક મંદિર છે માતાજીનું, ના પૂગશું તો બહુ વાર લાગશે હો. આખું જંગલ છે. હાલ ઉઠ ઉઠ. Good morning, good morning. ચાર વાગી ગયા છે. ચાલો ભાઈ, હવે અમે આપણી યાત્રા સ્ટાર્ટ કરી દઈએ મહાદેવનું નામ લેતા લેતા. ગયું છે તો જો મિત્રો, જંગલ ચાલુ થઈ ગયું છે. તો જંગલ છે, છ કિલોમીટર સુધી જંગલ જ છે આવું. આગળ મને લાગતું નથી કાંઈ હશે. બાકી જો આ રીતનું જંગલ ચાલુ થયું, નીચે પણ જંગલ છે. તો આ રીતનું જંગલ ચાલુ છે. બાકી ચાલો નામ લેતા લેતા મહાદેવનું આગળ જઈએ. ભાઈઓ તો પાછળ છે, હવે ભાઈઓ ક્યારે આવે ખબર નહીં, પાછળ બહુ રહી જાય છે. હવે ચાલો, એક ભાઈ તમારે હારે જ છે, થોડોક જ પાછળ છે. બાકી ભાઈ નજારો એક નંબર છે. કલાકમાં મોસમ બગડી જાય, કલાકમાં પાછું સારું થઈ જાય. પણ વરસાદ નથી આવતો એ સારું છે. વરસાદ કેદારનાથ બદ્રીનાથ વરસાદ ચાલુ છે, પણ અહીંયા વરસાદ નથી આવતો એ સારું છે મહાદેવની કૃપાથી. નકર તો આપણી પાસે બધું છે વસ્તુ, હવે ચિંતા કરવાની કાંઈ જરૂર નથી. રેનકોટ લઈ લીધો, બધું વસ્તુ લઈ લીધું. રાનીખેત છે પૂગી ગયા છે રાનીખેત. તો હવે આપણે આજે સાંજે રાનીખેત પૂગી જઈશું. બાકી ચાલો ચાલીએ, બાય.
ચાલો ભાઈ ફોનમાં વાત કરી થઈ ગયું છે હાજી મિત્રો. તો અત્યારે હવે ઢલાન ચાલુ થઈ ગયું છે. તો ચાલો ઢલાન આવી ગયું છે એટલે આપણે વાર નહીં લાગે રાનીખેત પૂગવામાં. રાનીખેત આપણે આસાનથી પૂગી જઈશું, કેમ કે ઢલાન આવે ને એટલે મજા આવી જાય. તો ચાલો ભાઈ ઢલાન પાર કરીએ ફટાફટ. ઓકે, હર હર મહાદેવ. તો અત્યારે આપણે ભૂલા પડી ગયા છે રસ્તામાં જ હાજી મિત્રો, કેમ કે આપણે આર્મીવાળાને પૂછ્યું તો ભાઈ રાનીખેત અહીંથી જવાનું છે, કે હા. તો રાનીખેતનો રસ્તો ઉપરથી હતો, અહીંથી છે, પણ અહીંથી અમારે અમારો રૂટ નથી અહીંથી રાનીખેત, અમારે રાનીખેત થઈને જવાનું છે. આ ફરતું ફરતું જાય છે. તો અમારે બદ્રીનાથ જવાનું છે પહેલું. તો રાનીખેત ઉપરનો રસ્તો છે, આ તમને દેખાય ને આ ઉપર છે. તો ના ઉપર જવાનો રસ્તો ગોતવાનો છે. તો હવે જોયું છે અહીંથી બે કિલોમીટર પાછું રિટર્ન જવાનું, તો રિટર્ન ન જવાય, તો આગળ આગળ બે કિલોમીટર ઉપર ચડવાનું છે. તો ચાલો મિત્ર ઉપર ચડી લઈએ. તો મિત્રો અત્યારે આપણે બદ્રીનાથનો રૂટ છે. તો અત્યારે આપણે કેટલા આ ભૂલા પડે તમને દેખાતા જો છે ને, અહીંથી જવાનું છે, અહીંથી તો અહીંથી શોર્ટકટ દેખાડે તમને દેખાડો જો શોર્ટકટ. તો આ શોર્ટકટ, હવે આમાંથી સાયકલ કઈ રીતની ચડે, હું પણ ન ચડી શકું. આમાં શોર્ટકટ બતાવજો છે ને તમારી નજરે. તો ચાલો હવે ફીર છે આપણે આર્મી વાળાનો કેમ્પ છે ને અહીંયા. આ યાર આ મેં પૂછ્યું હતું આર્મી વાળાને પૂછ્યું હતું કે ભાઈ રાનીખેત જવાનો રસ્તો આ નીચેથી છે, એ કે હા. તો ભાઈ રાનીખેત ઉપરથી જવાનો રસ્તો છે, બદ્રીનાથથી પણ ઉપરથી છે, રાનીખેત ઉપર છે, અહીંયા નીચે નથી.
मैं आधे घंटे तक बैठा हूँ मस्त।
થાકી ગયો. હા ભાઈ કમસે કમ ચાર કિલોમીટર એક્સ્ટ્રા ચાલી ગયા છે. હાજી મિત્રો ચાર કિલોમીટર.
ये रास्ता है
હા તો મેં ઉપરથી જ આવતો હતો, તે કીધું ને કે આખી બોર્ડર મારેલી. સાચી વાત હતી, હારુંથી આવ્યો નહીં હતી, નકર તો મને પકડીને કહે કે હું છે હું લેવા બધું પૂછપરછ કરે. અહીંથી આવ્યા ત્યારથી. બાકી ચાલો હવે આગળ બે કિલોમીટર કે ત્રણ કિલોમીટર એક મંદિર છે મહાદેવ કા, મહાદેવ કા મંદિર હે.
है लेकिन वो पूरा ऐसे सिटी जैसा है बहुत।
તો ક્યાં કરેંગે આગે દેખ. આપણે પૂગી ગયા છે મંદિરે. હાજી મિત્રો આ રીતનું ભાઈ મંદિર છે, મહાદેવનું મંદિર છે. તો આજે આપણે અહીંયા નાઇટ કરવાના છે. તો ચાલો થોડીક વાર વેઇટ કરીએ, બાકી દર્શન કરી આવીએ. તો ચાલો મિત્રો દર્શન કરી આવીએ. એક દિવસનું સો રૂપિયા ભાડું છે, એટલે ત્રણ જણા હતા એટલે ત્રણસો રૂપિયા લઈ લીધા છે. બાકી ચાલો પહેલાં તો પાંચસો જમા કરાવવા પડે, કેમ કે આધાર કાર્ડને પાંચસો રૂપિયા જમા કર્યા. સવારે નીકળ્યું એટલે બસો રૂપિયા આપી દેશે ને ત્રણસો રૂપિયા રાખશે ને આધાર કાર્ડ આપણું આપી દેશે, આપણું આધાર કાર્ડ ના છે. બાકી ચાલો ને જમવાનું તમે જાતે બનાવજો, જમવાનું કંઈ સુવિધા નથી કે જમવાનું ન હોય. મંદિર એટલું બધું મોટું છે ને જમવાનું ન હોય કોઈ દી બને, પણ વાંધો નહીં જાતે બનાવી લઈશું. બાકી ચાલો આપણે ચાર્જિંગ પણ થાય. તો ભાઈ હુતા જ આરામ કરીને આ રીતનું ભાઈ રૂમ છે.
ને આગળ કાંઈ રહેવા માટેની જગ્યા નથી, તો અમે હવે અહીંયા આવી આવ્યા હતા. બાકી અમને લાગ્યું ફ્રીમાં હશે, બધા લોકો કહેતા હતા બહાર કે ફ્રીમાં છે ફ્રીમાં છે, તો કે ચાલો જઈએ. તો અમે આવ્યા તો ખરી, તો કે પણ લેટ પણ થઈ ગયા હતા, આગળ જગ્યા પણ નથી. તો કે એક જણાના સો રૂપિયા લાગશે, તો ફિર સો રૂપિયા તો જાતા કરીએ, ચાલો દઈ દઈએ. અત્યારે વાગી ગયા છે સાડા આઠ વાગી ગયા છે ને ભાઈ અહીંનો નજારો તમે જોઈ શકો છો. બાકી આ છે ને ઢલાન છે ને ઉપર તમને દેખાતું હશે, ઉપર પર્વત આવશે, પણ વાર લાગશે. બાકી ચાલો ભાઈ અહીંયા બનાવીએ છે સબ્જી. સબ્જી એટલે આજે શું બનાવવાનું છે મને પણ નથી ખબર, જોઈએ હવે બને ત્યારે ખબર પડે. બાકી તો ભાઈ કંઈક લેવા ગયો છે, લગભગ કઢી બનાવવાનો હશે, કઢી ઓર ચાવલ, જોઈએ શું બનાવે. બાકી ચાલો તાલે આપણે બે બબલા ખાઈ લઈએ, કેમ કે ભૂખ તમારા ભાઈને બહુ લાગી છે એની હિસાબે. થોડું જમવાનું બની ગયું છે, તો ચાવલ છે ને કઢી છે, તો ચાવલ ને કઢી ચાલો જમી લઈએ. તો આપણે લઈ લઈએ કઢી. ચાલો મિત્રો કઢી લઈ લઈએ. તો આપણી કઢી આવી ગઈ છે મસ્ત મજાની.
तो दोस्तों अपना खाना तैयार हो गया। इधर है चावल और ये है दही, एक रायता और वो है अपना अचार।
અથાણા છે, તો ચાલો મિત્રો અથાણા લઈ લઈએ. બાકી હવે વિડીયોને એન્ડ કરું છું. બાકી તમને વિડીયો કેવો લાગ્યો, સારો લાગ્યો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા. બાકી બધા ભાઈને હર હર મહાદેવ, બાય બાય. સરપ્રાઈઝ દેવાનો છે, તો શું સરપ્રાઈઝ દેવાનો છે? હે
मैंने बताया था ना आपको, आपने गैस कर लिया था।
मुझे ध्यान है, मैं बताऊं? हाँ
મેને ગેસ તો ગયા હતા તે મીઠાઈ કાંઈક હશે. મેં કે આને કેમ કે આ મીઠાઈ જ ખાય એકલો, એટલે આ જો લેવા ભાઈ પેંડો લેવો પેંડા.
स्वाद दो बॉक्स है लेकिन एक एक ही खा पाएंगे अभी तो।
હા ભાઈ, ઓહો એટલી બધી મીઠાઈ ખા
एक मिनट,
ભાઈ સાહેબ.
अलग अलग है, एक जैसी नहीं।
ઓહો તો ભાઈ આ મીઠાઈ એટલે આને મીઠાઈને એટલો શોખ ખાવાનો, એટલે એટલો શોખ એટલે હદ બારો. તો મીઠાઈ ખોલો ભાઈ, દેખાડીએ, દેખાવો દેખાવો દેખાવો.
ये तो है चक्की है, ये तो भी
मिठाई खाते हैं यार।
अरे भाई साहब ये ऐसी है,
અહ
ये अच्छी है।
હા ભાઈ,
ये थोड़ी अच्छी नहीं लगता है। ये तो मैं चख के लाया हूँ। ये तो इतनी स्वादिष्ट है ना, ये मैंने लगभग सन दो हज़ार उन्नीस में पहली बार खाई थी, उसके बाद मुझे कहीं नहीं मिली ये।
सन दो हजार उन्नीस में, उसके बाद इसको कहीं मिली नहीं।
વાહ વાહ વાહ,
मतलब मिलती थी लेकिन मुझे पता नहीं था कि वही होगी, थी सब जगह पर।
દિખા દિખા
चाहिए वाले
રસગુલ્લી.
इतना टेस्टी है ना, इतना टेस्टी है ना, एक एक लेके देखो, मैंने चख के फिर लिया।
रसगुल्ली
હમ.
बहुत बढ़िया यार।